અંકલેશ્વર તાલુકાના રેશનના દુકાનધારકો હડતાલ ઉપર ચાલુ મહિનાનો અનાજનો જથ્થો નહીં સ્વીકારે પડતર માગણીઓ સંદર્ભમાં અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભરૂચ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનદારોનો પડતર માગણીઓ મુદ્દે અંકલેશ્વર તાલુકા દુકાનદારોએ ભેગા થઈ અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા મુજબ ઓક્ટોબર બે હજાર ચોવીસનો જથ્થો ઉપાડ ચલનપેટ કે વિતરણ નહીં કરવા અંગે અંકલેશ્વર તાલુકાના દુકાનદારોએ તંત્રવાહકને રજૂઆત કરી છે આવેદનમાં જણાવ્યા મુજબ ગુજરાત રાજ્યમાં રેશન ડીલરોના પડતર પ્રશ્નો અંગે રાજ્યના બંને એસોસિએશન તરફથી વારંવાર સરકારને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય ઉકેલ ન આવતા દુકાનદારો અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ગયા છે આ અંગે અંકલેશ્વર તાલુકાના પ્રમુખ ભારસિંગભાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે સરકારના નવ બે બે હજાર ચોવીસના સુધારેલ પરિપત્રમાં ઉમેરાયેલ પૈકી શરત નંબર સાત કે જે રેશન ડીલરોને ત્યાં બાયોમેટ્રિકથી વિતરણની ટકાવારી સત્તાણું ટકા થાય તો જ વીસ હજાર મિનિમમ કમિશનની પાત્રતા ગણાશે જેના કારણે ગુજરાતમાં કેટલાક રેશન ડીલરો મિનિમમ વીસ હજારનું કમિશન દર માસે પ્રાપ્ત કરી શકતા નથી અને આર્થિક કુપોષિતતા દૂર ન થઈ શકી રેશન ડીલરોને આવી કારમી મોંઘવારીમાં આર્થિક કુપોષિતતામાંથી ઉગારવા માટેનો મૂળભૂત હેતુ બળ આવ્યો નહીં એક વર્ષ જેટલો સમય વીતવા છતાં આ બાબતે યોગ્ય ઉકેલ આજ દિવસ સુધી આવી શકેલ નથી આજની કાર્બી મોંઘવારીમાં રેશન ડીલરો આર્થિક કુપોષિતતા અને કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને વિતરણ સંબંધિત તમામ કામગીરીનું પોતાનું દાયિત્વ અદા કરી રહ્યા છે માટે શરત નંબર સાત દૂર કરવામાં આવે તેવી અમારી માંગણી છે તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું અમો અંકલેશ્વર તાલુકાના તમામ સત્તાનાત્મક દુકાનદારો આજે મામલાદાર સીના આવેદનપત્ર પત્ર આપવા માટે આવ્યા છે સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં અમને વીસ હજાર રૂપિયા કમિશન આપવાની જે વાત કરી હતી એમાં કેટલી વીસ સંકટતા પરિપત્રમાં જાહેર થતા આજે એક વર્ષ બાદ ફરી અમારે હડતાલ પર જવાનું આયોજન કર્યું છે અને આજે મામલદા પત્ર મામલદા સાહેબના પત્ર આપીને અમે જણાવેલ છે કે ઓક્ટોમ્બર માસમાં અમે કોઈપણ પ્રકારનો જથ્થો ઉપાડીશું નહીં ચલણ જનરેટ કરીશું નહીં અને કાળ ધારકોને અનાજ વિતરણ કરવામાં જે તકલીફ પડશે અનાજ નહીં મળે એ માટે અમે સૌ દુકાનદાર દિલગીર છીએ પરંતુ અમારી કેટલીક માંગણી સરકાર સ્વીકારે એવી સરકારના મારી અપીલ છે સરકારે જે સાત નંબર ની શરત ઉપર જે વીસ હજાર રૂપિયા કમિશન બાબત જે વિકસંગતા દાખલ કરી છે એની અમે અમારા સસ્તાના દુકાનદારનો વિરોધ છે ને તાત્કાલિક અસર થી આ સાત નંબર ની શરત દૂર થાય એવી અમારી માંગણી છે જય એપીએસ